દીપ પ્રગટ્યા થકી પ્રારંભ કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં નગરપાલિકા કર્મચારીઓ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજુ કરી જ્યારે શ્રેષ્ઠ કામગીરી કરનાર કર્મચારી નું સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ પાલિકા કારોબારી ચેરમેન નિલેશ પટેલ સુરેશ પટેલ અને મામલતદાર કરણસિંહ રાજપૂત તેમજ નગર સેવકો ઉપસ્થિત રહ્યા હતા નમસ્કાર આજ આપણા મોદીજી ના જન્મ દિવસ નિમિત્તે સત્ર સપ્ટેમ્બર થી લઈને બે ઓક્ટોબર સુધી ગાંધી જયંતિ દિવસ નિમિત્તે આપના નગરપાલિકા દ્વારા માં શારદા ભવન હોલ ખાતે એ સાંસ્કૃતિક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે આમાં નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા સંગીત રજૂ કરવામાં આવશે અને કર્મચારીઓને અવોર્ડ આપવામાં પણ આવશે આપણે શહેરવાસીઓને હું વિનંતી કરું છું કે આપના શહેરને સુંદર અને સ્વસ્થ રાખવામાં સહયોગ કરે આપના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને જન્મ જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું